અમદાવાદમાં 12 જૂન 2025ના રોજ એર ઇન્ડિયાના વિમાનની ગમખ્વાર દુર્ઘટના સર્જાઈ હતી, જેમાં 274 લોકોના મોત નીપજ્યા હતા. જેથી સુરત એરપોર્ટની આસપાસની હાઈ રાઇઝ બિલ્ડિંગો ફરી ચર્ચાનો વિષય બની છે. આ ઘટનાએ એરપોર્ટની સુરક્ષા અને આસપાસની ઊંચી ઇમારતોના જોખમ અંગે ફરી એકવાર ચિંતાઓ ઊભી કરી છે. જોકે સુરત એરપોર્ટ ઓથોરિટી દ્વારા હાથ ધરાયેલી તાજેતરની કવાયત ચલક-ચલાણું તરીકે જોવાઈ રહી છે, કેમ કે એરપોર્ટ ઓથોરિટીના પ્રતિનિધિ દ્વારા રવિવારે લેવાયેલા રાઉન્ડમાં એવું જણાવ્યું છે કે 2022ના સર્વેના આધારે થયેલા ડિમોક્રેશન હોવાથી તે જૂના થઈ ગયા છે. હવે નવેસરથી સર્વે કરી ડિમોક્રેશન કરશે, ત્યારબાદ કાર્યવાહી થઈ શકશે.
તમારું નામ?
સંજય એજાવા, સુરત એરપોર્ટ એક્શન કમિટીના પ્રમુખ તરીકે અત્યારે સેવા આપી રહ્યો છું.
સંજયભાઈ, આપણે વર્ષો વર્ષથી જાણીએ છીએ કે લોકોના માથે જીવનું જોખમ સુરત એરપોર્ટના ખાતે તોડાઈ રહ્યું છે. સરકારી તંત્ર એકબીજાને ખોખોની રમત આપે છે. અમદાવાદની ઘટના પણ અત્યારે વિમાની હોનારત જે છે એ પણ નકારી ના શકાય. શું કહેવું છે?
આ જે મુદ્દો જ્યારે 2017-18માં મેં પોતે જ્યારે ઉઠાવ્યું ત્યારથી લઈને મારો આ રજૂઆતો છે. સુરત એરપોર્ટના જે વેસુ વિસ્તારના જે ભાગ છે એ ભાગમાં અંદાજે ત્યારે લગભગ 18 જેટલા બિલ્ડિંગો અવરોધ ઊભું કરતું હતું જે ફ્લાઇટના જે પાથ ઉપર. પણ ત્યાર પછીના જે સર્વેમાં જે વિગતવાર જે સર્વે કરી છે એની અંદર ટોટલ 43 જેટલા બિલ્ડિંગો ટોટલ આની અંદર અડધો મીટરથી લઈને ને 16-17 મીટર સુધીના અવરોધ ઊભું કર્યું છે એવું સર્વેની અંદર જાણવા મળેલું છે. આ સર્વેના અનુસંધાને મેં ઘણી બધી પત્રો લખ્યું છે અને બધા ડિપાર્ટમેન્ટમાં બધા ઓથોરિટીને, એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયા હોય અથવા કલેક્ટર કચેરી હોય કે સુરત મહાનગરપાલિકા હોય, તમામને મેં પત્ર લખીને પણ આ જે વિગતવાર રજૂઆત કરેલું છે એમાં સૌથી વધારે જે હાઇટમાં ઓબ્સ્ટ્રક્શન આવતું હોય તો એવા 6 થી 7 બિલ્ડિંગો જેટલા છે, એ સાતે સાત બિલ્ડિંગને તાત્કાલિક રૂપે એનું જે ડિમોલિશન કરવું જોઈએ. સાથે સાથે આ જે બિલ્ડર આ ગેરકાયદેસર બાંધકામ જે કર્યું છે એ બાંધકામ અંગે એ લોકોને જે ફ્લેટ હોલ્ડર છે એને યોગ્ય વળતર પણ મળવું જોઈએ. આ માટેની રજૂઆતો થઈ ગયેલું છે, કારણ કે અમદાવાદ એરપોર્ટ ઉપર હાલના જે એર ઇન્ડિયા નું જે ફ્લાઇટનું જે દુર્ઘટના બની છે એ એના કયા કારણથી આ દુર્ઘટના બની છે હજી બહાર નથી આવ્યો. છતાં આ દુર્ઘટના સુરતમાં પણ પુનરાવર્તન થવાની સંભાવના છે અને જ્યારે સુરતમાં આવું કોઈ દુર્ઘટના બનવાની સંભાવના આવે ત્યારે આ વેસુ વિસ્તારમાં હાઈ પોલ્યુટેડ વિસ્તાર છે, આ જે વિસ્તારની અંદર લોકો ભરચક રીતે રહેતા હોય છે.